દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે અમારે જવું ભાણવડ, ઝીણા મોટું લેવાનું છે અને શરદીની દવાઈ લેવા જાઉં તે ઘરે આવીએ, ભાણવડ જઈ આવીએ. તે બસ નીકળતા હતા, કામ બધું કરી લીધું, નાવા ધોવાનું. આજ લુગડા નાખ્યા મશીનમાં, અહીંથી ન ધોઈએ, અહીંથી ધોવા તો મોડું થાત અને અહીં પણ વરસાદ જેવું હે તે હુકા હે તો નહીં, તે હાટું થઈને હુકાતા નહીં, અહીંથી ધોઈ આવો તોય તે પાછું મશીનમાં નાખી દીધા ને ઓલા પાથરવાના નહોતા તે એ પણ બધાય નાખી દીધા. તે એ બધું કર્યું. આજ વાઢે નિરણ કરવાનું હતી તે વાઢ્યું થોડુંક અને નિરણ કરી દીધી હતી ને પાછું ટ્રેક્ટર આ મૂકી દીધું ને હે બસ અમે નીકળતા હતા. હગો મારે ટાળું ને વાગ્યા પૂણા દસ હતી, આગળ કઈ ઘા આવતા રહી હું. ને મેં ઠ ઠ જેવું આવે ઝીણું ઝીણું. આણી પણ બધાય હે ને ખાઈ ખાઈને બેહેગા. અને અમારે આ મીરા એવી ખેદારી હે કે હદની એવી, જો આ એણે ખાવાનું નાખેલ હે ને એના માથે બેહી ગઈ ખાવાના માથે. તો જો ખાવાના માથે બેહી જાય તો જ ઓલી ખાય નહીં ને એ. ને એને બેયની હાવ ઘરે ગઈ હે હું ત્યાં. અને રિયાને સુરમું કરીને મૂકી દીધું, પણ રિયા એક ફેરે હે ને અમે સવારમાં નાસ્તો કરીએ ને તારે એની અમારે ભેગું ખાઈ લીધું ને તે અટાણે તાણ પડે તે એને ખાવાનું નથી ખાતો. અને તારે હે ને ખાડલીને એવું એને આપ્યું, ખાડલી એમ બહુ હે ને ખારું ને તીખું ને એ એને દઈએ, મીઠી વસ્તુ કંઈ દેતા નથી. એટલે એને તાર ખાડલીને એવી આપ ખાડલી આપી હતી ને તે ખાડલી બે તાણે ખાઈ લીધી ને ઓલા કડકડિયા ઉતા એ ખાઈ લીધા વાટકો ભરે. એ વટાણે ખાવું ને ખાવા ડુકા જ ને ખાય કૂટા. અને આણી પર બધાયની નિરણ કરી દીધી, પણ આ ઝીણકા બહુ કંઈ ખાતા નતા. આ મોટી એક ખાય તે મોટી વારે કેટલું ખાય, એક આસર તો ધાવે હી. અને અમે હે ને વહેલો આસર ન ધવરાવીએ, આગલો આસર જ ધવરાવીએ. તો માપી પાછું ખાવાનું પણ ખાય અને ઉજેરે સારો થાય. પછી બહુ ધવરાવી દઈએ તો એને કરમિયા થાય, કંઈ ધાવેથી વરે થોડી કંઈ વહે કાંઈ છે. એટલે આગલો એક જ ધવરાવીએ. અને જો આજ બધી માપી નાખ્યું ને તે ખાઈ ગયું. ને આ પણ મોટો ધમોય પણ ખાઈને સાફ કરે ગઈ ગમાઈને. આજ ગમાણ્યું કાઢ્યું ને, કારણ કે આમાં હું તો ડૂસો તો મેં આ હગાને કહ્યું કે નાખી દે એની. અને આજ હે ને મેળ આવે ને તો વાસા આવે ને બધી એને ખીલે હે ને મીઠાને ગાંગડા નાખી દેવા, તે ખાહો કરે ને ખાતી ને બહુ. ને બેહવા માંડ્યું હેવતા એવું આ કોનલાઈનમાં શિયાર ઊભી હોય, કોલી કોન લાઈનમાં ઊભી હોય. આજ પંખા નથી કર્યા, આજ વાતાવરણ હે ઠંડુ એટલે. હાલો તો હવે અમે ભાણવડનું કરે આવીએ. તમે ભાણવડથી આવતા રહ્યા અને લુગડા મલકના ઉતા તે ધોયા ને હુકવા, વાંથી વાન વાંથી વાં કર્યા. અને આજ બપોર પછી મલક મહેમાન આવે એટલે મારી ફૂઈ રાજપ રહે, મારી બે ફૂઈયું મારી બે ફૂઈયું રાજપ રહે ને તેમાંથી મારી ઝીણકી ફૂઈ હે ને એ મારા ફૂઈનો દીકરો ને તે બધા આવ્યા હતા. તે આગળ બસ ગા તે સા પાણી પીધા ને તે હું એક ફેરે ઠામ કાઢીને વિસરવા ગઈ ત્યાં મહેમાન આવે ગયા, વરે સા કરવા ગઈ, પાછી વરે જા ઠામી પૂગીને તો વરે મહેમાન આવે ગયા, તે વરે પાછી ઠામ વિસરવા આવી. તે ઠામ થઈ ગયા વિસર નાખા, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. એટલે બધા ધંધે સડે ગયા હતા. આજ થયું મોડું કામનું, એટલે મણિયાંદા કો સુરૈયા ત્યાં કઈ કાલો કાલો છે.
હા, થોડું.
હાલ તો કંઈક લાગી ગયું. સુરૈયાની મેં વારે દીધા હતી એક ટગાર હું નાખેવી ને એક પૂરા દીની હે પાવડેથી ભરે અને એની બધા પાડિયા બહાર કાઢી નાખ્યા જરીક વાર પૂરતા કે ખીલા ચોખા થઈ જાય. આ બધા ધાવવા વાળા હે એને આ બાંધ્યા ને ઓલી કોરથી બે ને ધાવતા એની ત્યાં બહાર લઈ લીધા બધાયની. ને મારે લાઇટ વહી ગઈ તે જનરેટર કરવાનું હે, તે હું વાટ જોવા કે મને જનરેટર ચાલુ કરી દે ને તો તબેલો ધોવે નાખા. વાગે કે સાડા ચાર, અડધી કલાકની જ વાર રહે, તે અડધી કલાકમાં માંડ ધોવાઈ રહી હે, એટલે ઉતામળી હે. અને જુઓ આપણી પાંડવ વેલમાં સરસ મજાના ફૂલ ઉઘડવા માંડ્યા, એટલા અસલ અસલના કે જો કેવા અસલ અસલના ઉઘડે. અમારે નાગરવેલ છે, પણ નાગરવેલ છે ને અમારે દોટાઈ ગઈ, આ વેલી દાટે દીધી એને આખી આ છે. પણ બહાર લારી બહાર કાઢે ને પેલા જનરેટર કરી દે. આની જો લે ઉપાડો ઢોરે નાખવાનો. પંખા કીણી ચાલુ કર્યા હતા વાની વાજ ઓલી તો ઉણે ઘેર લાઈટું જાય એ બંધ કરજો. ના જ ખબર નહીં કે ઓલો નો વાવાઝોડું આવવાનો હોય ને વાવડો વાતો હોય એવો વાવડો હોય. તે હું દાદાને કહેતા હતા લખમણ હે મણીને દાદાને બેની કે તુણીને દાદાને તો નો હોય તાર મેં આવે ને નો હોય તાર વાવાઝોડું આવે કે, એટલે તમારો તો મેળ જ નથી કે. ને જનરેટર કરે હે કે કાંઈ મોડું હે ને પાછું ઉપરથી એમાંય પણ મોડું લાઇટ ને દેખતા ને આની એટલી પાડીનો હેડો હે કે વાત જ કરો હાવ રાડો રાડ નીકળી. આજે અમારે રીના હે ને દાલ બાટી બનાવવાની હે ને તે ધવાડો કરીને બેઠી. એટલે હમણાં તડકા પડ્યા ને તે સાણા સુકાઈ ગયા હતા ને તે ને હગાને હાલે હું મારી ભીને દોવાનું ઊભી થઈ ગઈ તો હગો ઊભો થાય તો દોવા બેસીએ. હગો મુંડાને દોવે. હમ ને મુંડાને ટાંગો ઊંચો ને ઊંચો જ રાખવાની આદત પડે ગઈ. ત્યાં મેં આઈનો હે ને ડુંગર ઉપર થાય કે ફૂલ ફાટે પડ્યો હોય એવો વરસતો હોય હે એવું લાગે. ને રૂપારો તબેલો તો ધોવે લઈએ ને એટલે અમારે ભેહું વાહેથી એવો સાંદે દઈએ કે વાત જ કરો માં. દોવાઈ ગઈ કે?
લાઇટ ને લાઇટ જોવેલા આવી કે નથી આવી. આ એના ભાગનો એક અસર ધાવે અને પછી તગારા મગોટો મૂકેલો હોય ને તે ખાય. લાઇટની આજ કંઈક લાગી ગઈ હતી, આવતી ને. ને જો તો વાદરા એ થાય કે વરહે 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 તૂટે જ પડવાનો હે. ને ઊંધો પવન વાય, હું દાદો હવારના કરીએ ઊંધો પવન વાય તે લક્ષ્મણ હે કે તારે દાદાને જ ઊંધો પવન વાય કે. આ લાઈન હે ને પાડરડાવની જ ભરવાની હે, હે ને હાગા? હે હા, ગેંદ મળી ને કર લે. હા, તું તો બહુ ઠાવકી છે ને. હા, તો તો શાંતિ ઘડી આવીશ. જો આપણે સોરા વાવ્યા બધા એવા અસલના ઉજરે ગયા ખાઈ સરસ મજાના. ને પાછા ખાલા પડ્યા હતા ને એ મેં બુરે દીધા, હું બુરવા જ આવી હતી. અને આ પારો બધો ચોખ્ખો કરતી હતી ને તે આમાંય ખાલા ખાલા હતા ને બધા બુરે દીધા. ને જો ડુંગર પર મસ્ત મજાની રેસા ઉતરી, સરસ મજાની. અસલ એવા રૂપારા થઈ ગયા, એવામાં હે ને ભૂર લાગી ને એટલે સીધા થવાના જ રહે. અને આમાં હે ને આ બધા ડૂસા હતા ને કાઢ્યા વહેલા હતા એ બધા એને ચોખ્ખું કરે. અને આમાં પાછા આજ ખાલા પડ્યા હતા ને તો દાંતરડી લઈને આવી હતી ને તે બુરે ગઈ, તે એ ઉજરે જાય ને આથી આખું ખેતર આપણું દેખાઈ જાય. વાડીવાળો ભાગ હે ને અમારો નબળો હે, તે એમાં અવાર હે ને વિચાર હે ડુંગરમાં ધૂળ નખવાની. મારા બાપુ કીધું ના કહે કે ડુંગરમાં ધૂળ નખવો, ડુંગરમાં ધૂળ નખવો, તે અવાર હે ને એ ડુંગરમાં ધૂળ નખવવી. ને આમ આ કોરાન પડખે દાદા નેણી વાવ્યા હતા ને ઉષા ઉષા વાવ્યા ને તે અને પાસે દવાનો લગભગ રાઉન્ડ નતા એવો લાગતો. તે આમાં ખાલા હું એ ખાલા બુર્યા. જ્યાં બધા અસલના આખી હાયર કરી દીધી. અમારે હાલે ને મજૂરની હાલે એ ખાવા થાય. હવે એટલે ચોખ્ખો કરવાનો રહ્યો પારો. પણ અટાણે તો શિયાર ને ઓગણીસ થઈ ગઈ, લાઇટ હે નહીં ને અમારે ધોવાનું હે તબેલો બાકી, એટલો બાકી છે. એમાં આ ખાલા હે ને તો હું બુરે ગઈ, એટલે એ તો કંઈ નથી.
ને જો આપણા ભીંડા એવા અસલના થવા માંડ્યા. આ હું ખીરહરે ગઈ હતી ત્યાંથી બી લઈ આવી હતી ને એ ભીંડા હે, એટલે એમાંય કાયમ એટલે કાયમ આજ હવારે મેં જ હિયાક કરી લીધું. અને એવા અસલના ઉતરે રૂપારા. અને આજ પાછો ધતુરાને છોડવો હતી મારે કાયમ એટલે કાયમ હવારે મંદિરે મોકલાવે જેટલા ફૂલ થઈ જાય આથી. ને જો આમાં અસલના ભીંડા લાગવા માંડ્યા ને ગવારે ઢગલો ગવાર હે, બહુ જ અસલના, પણ એને વૈધા નથી ને બહુ, તે એવા રૂપારા લાગ્યા. આખો બકાલાને ક્યારે એવો અસલનો થઈ ગયો. ને આ એટલે હે ને નેદવાનું હતી મેં, અને આમાંય આંકડા લાગવા માંડ્યા છે. પણ કુકડ બહુ હે રીંગણી ઓલામાં મને આ મરસીમાં ને ગવારમાં કંઈ વાંધો નથી, ગવારતા એવા ઉપર લીંગરું લીંગરું લાગ્યા તે બહુ બકાલું બધું અસલનું થાગું, રીંગણીને બધું જે હે ને ચોખા કરે અને વાવવાના હે. આ ધતુરાના ફૂલ એવા અસલના હે. ગરમી ઉપડી દુનિયાની, હા ઉકરાઠે. ને ઓલા પંખી જવો બધા લાઈનસર બેઠા હતા, ઉડે ગયા બે. તુવેર તો હાવ ઢારે નાખી. હે ને હવાર થઈ ગઈ બીજા દી ને અમારે હે ને મેં ઈવો ને ઈવો ચાલુ છે, ઘડી વાર બંધ રહ્યો જ ને, આખી રાતે વેર્યો ને આખો દી વેર્યો. તે અમે બસ આગળ ઢોરનું કરે ને પરવાર્યા ને એવું રાંધવું હતું. ટાઢે થોડી થોડી લાગે હે. હા, વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું અને શરદી ને તાવ ને તો એ તો હે જ. તે ઠગા ટાંકો ભરાઈ ગયો, મોટર એક ફેર બંધ કરે ને અમે ઢોરનું બધું કરી લીધું, લાઇટ જાવક ના આવક જાવક ના આવક એવું કર્યું. તે બચ્ચા આખડી નેવરા થયા હતા, નાઈ ધોવે અને ઓઢણી ઓઢે લીધી અને મેં કીધું એવું રાંધે લઈએ. તે રાંધવા ભીંડાને શાક કરવું ને આજ તે હે ને બહુ કંઈ વીડિયો લાંબો નથી કરતા, કારણ કે હા માથું દુખે ને હુવે જાઉં આગળ રાંધે ને ખાઈને પછી. અને એક તો મેં ઈ કવરાવ્યા ને પાછું માથેથી કામ ને માથે માંદા, એટલે હે ને એવું હોય તો આગળ બસ પૂજા પાઠ કરી અને બીજું બધું ઝીણું મોટું કામકાજ હતું એ બધું કર્યું, તબેલાનું કામ આખું પતાવ્યું. અને આપણા ભીંડા હે ઓલા મારી જેઠાણીઓના પાસેથી ભીંડાનો ને ગવારનો ને બી લઈ આવી હતી ને બેયમાં ગવારે ઉતરે ને ભીંડાએ ઉતરે હતી, એમાંથી ભીંડા ઉતારેવી અને હિયાક નાખવું હતી એ બસ મોરવા બેહવું ને નાખતા સાલું ને સાલું છે. હું કામ પણ કોઈ દી શરદી ન થાય ને આ પહેલી રેકર્ડ શરદી થઈ નથી, હાવ થાકે ગઈ એવી. એટલે એવું હે તો હારું હાલો આપણે આજનો વીડિયો આજ એડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.